જૂનાગઢમાં ઘેડ પંથકમાં પૂર આવતા ખેડૂતોને મોટું નુકસાન થયું. એવામાં કોંગ્રેસ નેતા પાલ આંબલિયાની આગેવાનીમાં ખેડૂતો પહોંચ્યા કલેક્ટર કચેરીએ અને રજૂઆત કરી. સૌથી પહેલા તેમણે કલેક્ટરને મળવાનો સમય ન આપતા કલેક્ટર કચેરીના દ્વાર પાસે જ બેસી ગયા અને રામધૂન બોલાવી. બાદમાં મળવાનો સમય અપાતા ખેડૂતોએ ઘેડ પંથકની સ્થિતિ અંગે રજૂઆત કરી. ખેડૂતોએ રોષ વ્યક્ત કર્યો કે તેમના ખેતરો ડૂબી ગયા છે, તેમ છતાં પ્રશાસન કોઈ કામગીરી નથી કરી રહ્યું. ગઈકાલે પાલ આંબલિયાએ ઘેડ પંથકની મુલાકાત લીધી હતી. પાલ આંબલિયાનો આરોપ છે કે પોરબંદરના સાંસદ મનસુખ માંડવિયા અને માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી કપરા સમયમાં દેખાઈ નથી રહ્યા.
આજ વર્ષો છે, દર વર્ષના ઘેડની અંદર આવીને આવી પરિસ્થિતિ થાય અને દર વર્ષે કોકના કોક આવી અને માત્ર ને માત્ર આશ્વાસન આપી અને વયા જાય. અને અમારા સંસદ સભ્યએ તો એવી બામણાસા ગામની અંદર જે કથા હતી ત્યાં આવ્યા હતા ત્યારે એની એવી પણ વાત કરેલી કે મોદીની ગેરંટીની ગેરંટી પણ હું આપું, અને છતાં પણ ઓજતની અંદર હાબરીની અંદર કોઈ પણ વસ્તુનો નિકાલ થયો નથી. અને આજે હજારો વીઘા જમીનની અંદર મગફળી છે એ નષ્ટ પામી છે અને હજી સુધી અમારા સંસદ સભ્ય અમારા વિસ્તારની અંદર આવ્યા પણ નથી, કલેક્ટર પણ નથી આવ્યા, મામલતદાર પણ નથી આવ્યા, ટીડીઓ પણ નથી આવ્યા, કોઈ પણ અધિકારી અમારા વિસ્તારની મુલાકાત આજ દિન સુધી લીધી નથી.
જો સરકારની સાચી દાનત હોય તો એક જ વર્ષની અંદર ઓજતમાં ક્યારેય પૂર ન આવે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય એવું છે. હું માનનીય સાંસદશ્રીને યાદ કરવા માંગુ છું, એમણે બામણાસા ગામની અંદર ભાગવત સપ્તાહમાં કહ્યું હતું, મોદી સાહેબની ગેરંટી લઈને કહ્યું હતું કે આ મોદી ગેરંટી છે, હું આ આવતા વર્ષે આ આમાં નદીમાં પૂર નહીં આવે એ સો ટકા કરી દઈશ.